અષાઢ અને શ્રાવણમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ મેઘરાજા ભાદરવામાં પણ ભરપૂર વરસી રહ્યા છે. રાજ્યમાં સૌરાષ્ટ્રને બાદ કરતા તમામ ઝોનમાં સિઝનનો સો ટકાથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. છેલ્લા બે ત્રણ દિવસ દરમિયાન વરસાદે બનાસકાંઠા, પાટણ, કચ્છ સહિતના જિલ્લાને ગમરોળતા ચારેકોર પાણી પાણી કરી દીધું છે. કેવી છે વરસાદી સ્થિતિ, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. મેઘરાજાએ બનાસ પંથકને બેહાલ કરી નાખ્યું છે. જી હા, બનાસકાંઠાના સુઈ ગામમાં બે દિવસમાં સત્તર ઇંચ કરતા વધારે ખાબકેલા વરસાદને કારણે જનજીવનને માઠી અસર પહોંચી છે. તો કચ્છમાં પણ ભારે વરસાદના કારણે લોકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો છે. કચ્છ અને બનાસકાંઠા જિલ્લામાં સર્જાયેલી જળબંબાકારની સ્થિતિ બાદ આ બંને જિલ્લામાં ખેતી પાકને ભારે નુકસાન થયું છે. સાંતલપુર, રાધનપુર તાલુકામાં પચાસ હજાર હેક્ટરમાં નુકસાનીનો અંદાજ છે. તો સુઈગામ તાલુકામાં સ્થાનિકો ઊંચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતરિત થયા છે. સાથે જ મચ્છુ બે ડેમ સો ટકા ભરાઈ ગયો છે. હવામાન વિભાગ દ્વારા આગામી છ દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજથી વરસાદનું જોર ઘટે તેવી શક્યતા છે. હવે આપણે વાત કરીએ એલર્ટની, તો હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે, જેમાં આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં વરસાદની આગાહી છે. જો કે સારી વાત એ પણ છે કે ગુજરાતમાં આજથી વરસાદનું જોર ઘટે તેવી શક્યતા છે. કચ્છમાં ઓરેન્જ એલર્ટ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, તો બનાસકાંઠામાં યલો એલર્ટ સાથે હળવા વરસાદની આગાહી છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં વરસાદની શક્યતા નહીવત છે. આગામી છ દિવસ હળવાથી મધ્યમ વરસાદ રહી શકે છે. તો કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટના જિલ્લાઓમાં બારથી વીસ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. ઉપરાંત મહેસાણા, સાબરકાંઠા, દ્વારકા, જામનગર, મહીસાગર અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. આગામી બે દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ વરસે તેવા એંધાણ છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. ડીપ ડિપ્રેશનના કારણે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. તમારા ગામમાં કેવો વરસાદી માહોલ છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આવી જ મોન્સૂન અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.